સર, આજે આ નિમણૂક પત્ર આપવાનું છે.
હા. ખેડા જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ દ્વારા આજે ગુજરાત સરકારના આશીર્વાદથી અમારા જિલ્લામાં ઘટ પડતા ખાનગી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક અને આચાર્યોની ભરતીનું આ આખું વર્ષ રહ્યું છે, ત્યારે આજે કુલ ચુમ્માલીસમાંથી બાવીસ આચાર્યોને ભરતીના ઓર્ડર આપ્યા છે અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં કુલ મળીને ચારસોથી પણ વધારે શિક્ષકોને અમે નિમણૂક પત્ર આપી રહ્યા છીએ. આમ આ જિલ્લામાં જે અતિ મહત્ત્વનું અંગ કહી શકાય એવું શિક્ષકનું હોવું એ હવે આ જિલ્લામાં જે ઘટ છે હવે પૂર્ણ થાય છે. ત્યારે સ્થાનિક જનપ્રતિનિધિ તરીકે અમે રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને સૌનો આભાર માનીએ છીએ અને આ નવનિયુક્ત શિક્ષકોને શુભકામનાઓ પાઠવવા માટે આજે અમારી સાથે જિલ્લાના શિક્ષણાધિકારી, અમારા નવરચિત મહાનગરપાલિકાના કમિશનર શ્રી જીસી સોલંકીજી અને સૌ સાથે મળીને સંતગણ પણ આજે તેઓને શુભકામનાઓ અને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે તેઓની પાસે જિલ્લાનું શિક્ષણ સ્તર સુધરે એવી અપેક્ષા પણ છે અને તેના માટે તેમને શુભકામનાઓ.
જી સર, આજે કાર્યક્રમ શું કહેશો?
જી, આજે ગ્રાન્ટીનેડ શાળાઓના ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર સંચાલકશ્રીઓને ભલામણપત્ર તેમજ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ માનનીય સંસદ સભ્યશ્રી ની અધ્યક્ષતામાં આજે આયોજવામાં આવેલું છે. ખેડા જિલ્લાની વાત કરીએ તો કુલ એકસો ને દસ શાળાઓના બસો ને સત્તર જેટલા ઉમેદવારોને આજે નિમણૂક પત્ર તેમજ સંચાલકશ્રીઓને ભલામણપત્ર એનાયત કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. નવનિયુક્ત શિક્ષકોને શુભેચ્છા સહ એમને નિમણૂક પત્ર આપી અને શિક્ષણમાં શ્રેષ્ઠ યોગદાન આપે, જેથી કરીને શિક્ષણની ગુણવત્તામાં સુધારો થાય એ પ્રકારે શુભેચ્છા સહ એમને એનાયત કરવામાં આવેલા છે.